Palanpur તાલુકાના ગઢ ગામે ખસા જવાના રોડ પર એક વરંડાની દિવાલ ધરાશાયી થઈ હતી, જેમાં એક યુવકના પગના ભાગે ગંભીર ઈજાઓ થતા એકસો આઠ મારફતે આ ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબી દ્વારા તેની સારવાર હાથ ધરવામાં આવી હતી. પાલનપુર તાલુકાના ગઢ ગામે ખસા જવાના રસ્તા પર આવેલ રહેણાંક વિસ્તારમાં રહેતો કિરણ ખેમાજી દુધાણી નામનો યુવક બાજુમાં આવેલા વરંડાની દિવાલ પાસે પાણીનો ચાલુ નળ બંધ કરવા જતા દિવાલ અચાનક ધરાશાયી થઈ હતી. દિવાલ અચાનક ધરાશાયી થતા આ યુવકનું પગ દટાઈ જતા આજુબાજુથી લોકો દોડી આવ્યા હતા અને યુવકને બહાર કાઢી તેને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હોવાથી તેને તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ મારફતે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં યુવકને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હોવાથી તેની તબીબી સારવાર શરૂ કરવામાં આવી હતી. જોકે એક શ્રમજીવી પરિવારનો યુવકને આકસ્મિક દુર્ઘટના ગંભીર ઈજાઓ થતાં પરિવારની હાલત કફોડી બની જવા પામી હતી.